કોમી એકતા અને ભાઈચારાનો સંદેશ આપતી ઐતિહાસિક મોટા મિયા બાવાની દરગાહ ખાતે ઉર્સ મેળાનો પ્રારંભ કરાયો હતો. ગાદીપતિ સલીમુદ્દીન ચિશ્તી, ગાદીના અનુગામી મતાઉદ્દીન ચિશ્તી માંગરોળ ખાતે આવી પહોંચતા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. પ્રતિવર્ષ પોષ સુદ એકમના દિવસે આ મેળાનો પ્રારંભ થાય છે અને પંદર દિવસ સુધી આ મેળો ચાલે છે. મેળાનો પ્રારંભ કરાવવા માટે ગાદીપતિઓ આવી પહોંચતા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને તેઓના હસ્તે સંદલ ચઢાવી મેળાનો પ્રારંભ કરવામાં આવી રહ્યો છે. ઐતિહાસિક મોટા મિયા બાવાની દરગાહ ખાતે પ્રતિવર્ષ આ મેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે અને મેળાની મજા માણે છે. કોમી એકતાના પ્રતીક સમાન આ મેળો મેળાનો આજે પ્રારંભ થયો છે. તારીખ વીસમીના રોજ તેઓના હસ્તે પ્રારંભ કરાવવામાં આવી રહ્યો છે. મેળા સંદર્ભમાં ભાવિ ગાદીપતિ મતાઉદ્દીન ચિશ્તી પ્રતિક્રિયા આપી રહ્યા છે.
જી. મોટા મિયા માંગરોળની પરંપરાગત ઐતિહાસિક ગાદીનો વાર્ષિક ઉર્સ મેળો સેંકડો વર્ષોની પરંપરા અનુસાર આજથી શરૂ થવા જઈ રહ્યો છે. આ ઉર્સ મેળામાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ ધર્મના લોકો ભેગા મળીને આ આધ્યાત્મિક પર્વનો મહિમા જાણે છે અને આધ્યાત્મિક પર્વનો લાભ ઉઠાવે છે. ખાસ કરીને મોટા મિયા માંગરોળની પરંપરાગત ઐતિહાસિક ગાદીના હાલના ગાદીપતિ સજ્જાદા નશીન his Holiness આદરણીય ખ્વાજા સૈયદ સલીમુદ્દીન ફરીદુદ્દીન ચિશ્તી સાહેબના સાનિધ્યમાં આ ઉર્સ મેળાનું આયોજન થયું થઈ રહ્યું છે. અને આ ગાદીની પરંપરા અનુસાર માનવ સેવા, કોમી એકતા, ભાઈચારો, ઘેર ઘેર વૃક્ષ વાવો, ઘેર ઘેર ગાય પાળો, ઘેર ઘેર વ્યસન મુક્તિ, ઘેર ઘેર શિક્ષણ પ્રાપ્ત કરો, એ ઉપરાંત ખાસ કરીને આજના સમયમાં જેની જરૂર છે તેવા સિદ્ધાંતો, જેમાં અધ્યાત્મના ઉજાસથી આપણે માનવ સમાજને નવી દિશા બતાવી શકીએ, સૌને એ દિશાનું એ દિશાનું જ્ઞાન મળે એ માટે ઘેર ઘેર સંસ્કાર આપો અભિયાન પણ શરૂ કર્યું છે. આપ સૌને વિનંતી કે આ મોટા મિયા માંગરોળની પરંપરાગત ગાદી હોવાથી અહીં પંદર દિવસ આ ઉર્સ ચાલે છે અને આનું વિશેષ રૂહાની અને આધ્યાત્મિક મહત્ત્વ છે. સૌ આપણે સાથે મળીને સમાનતાના ભાવ સાથે સૌહાર્દના વાતાવરણમાં આ આધ્યાત્મિક પર્વની ઉજવણી કરીએ, એ જ અભ્યર્થના, એ જ દુઆ. ખૂબ ખૂબ આભાર.